ભીમાસર ખાતે 6.75 લાખનો શંકાસ્પદ પેટ્રોલિયમનો જથ્થો જપ્ત કરાયો. અંજાર તાલુકાના ભીમાસર નજીક એક પ્લોટમાંથી પોલીસે 6,75,000ના શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થના જથ્થા સાથે શખ્સને પકડી પાડ્યો હતો. આ બનાવમાં માલ આપનારનું નામ બહાર આવ્યું હતું. પૂર્વ કચ્છમાં હજુએ અમુક જગ્યાએ બેઝ ઓઇલ, બાયોડીઝલ, એમએચઓના ધંધા ધમધમી રહ્યા છે. તો અગાઉ પોલીસે અને મામલતદાર કક્ષાએથી કાર્યવાહીઓ કરવામાં આવી છે, ગુના પણ દર્જ કરવામાં આવ્યા છે, પરંતુ પોલીસે જપ્ત કરેલા શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થના પૃથ્થકરણના રિપોર્ટમાં શું બહાર આવ્યું અને જે તે પ્રકરણમાં શું પગલાં લેવામાં આવ્યા તે હજુ સુધી બહાર આવ્યું નથી. તો ગેરકાયદેસર રીતે ધમધમતા આવા ધંધા ગેમ ઝોનથી ઓછા નથી. આવી જગ્યાએ અગ્નિશમનના કોઈ જ સાધનો રાખવામાં આવતા નથી. આવી જગ્યાઓ ઉપર ક્યારે અનિચ્છનીય બનાવો બનશે ત્યારે જવાબદાર કોણ સહિતના પ્રશ્નો ઉભરીને સપાટી ઉપર આવ્યા છે. ત્યારે આવા ધમધમતા અડ્ડાઓ ઉપર બંધ કરાવવામાં માંગ ઉઠી છે. તો પૂર્વ કચ્છ એસઓજીની ટીમે ગઈકાલે ભીમાસર નજીક સર્વે નંબર 405 સોમનાથ એન્ટરપ્રાઇઝમાં કાર્યવાહી કરી હતી. આ પ્લોટમાં ઉભેલા ટેન્કરના ચાર ખાનાની તપાસ કરતા તેમાંથી રૂપિયા 6,75,000નો શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થ મળી આવ્યો હતો. ટેન્કરના વાલ્વ બોક્સમાંથી હોર્સ પાઇપ, એક છેડે મીટર બોક્સ, નોઝલ, વાયર વગેરે લગાવેલા હોવાનું બહાર આવ્યું હતું. તેમજ અન્ય વાહનોમાં આ પદાર્થ ઈંધણ તરીકે ભરતી વખતે અહીં તેલ ઢોળાયું હોવાનું પણ જાણવા મળ્યું હતું. તો આ પ્લોટનો કબજો ધરાવનાર તથા માલનો કબજો ધરાવનાર ભીમાસરના મહાદેવ રામજી હુંબલ નામના શખ્સની પોલીસે પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેણે આ પદાર્થ ભાવિન મહેતા નામના શખ્સને વોટ્સએપ કોલ કરી આ માલ કંડલાના એસએસસી ટર્મિનલમાંથી મંગાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. તો ભારત સરકારના પેટ્રોલિયમ પ્રાકૃતિક ગેસ મંત્રાલય જીપીસીબીના નાવાંધા પ્રમાણપત્ર, અગ્નિશમનના સાધનો ન રાખી, સ્ટોરેજ પરવાના વગેરે ન રાખી અહીં ગેરકાયદેસરનો ધંધો કરવાના આ પ્રકરણમાં પોલીસે શંકાસ્પદ પેટ્રોલિયમ પદાર્થના નમૂના લઈ પૃથ્થકરણ અર્થે મોકલાવ્યા હતા.